રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા.
અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે.
બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે.
રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા.
અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને તમારી ટિકિટ બુક કરો અને તમારી કિસ્મત અજમાવી લો. સંપર્ક કરો. અને હા, અને મિત્રો, બીજી વાત કરીએ તો આ લકી ડ્રો લાઈવ યુટ્યુબ ચેનલની અંદર રાખવામાં આવેલો છે, જેનું નામ છે ચામુંડા સ્ટુડિયો, જેની લિંક પણ નીચે આપેલી છે. રંગ છે હળવદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર હરેશ સાકરિયા. આજે આવીએ છીએ મૂડી તાલુકાના આંબરડી ગામ, કે જ્યાં રામજી મંદિરના નવનિર્માણના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ છે. જે લકી ડ્રોના ટિકિટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયાની ટિકિટ ખરીદી તમે તમારી કિસ્મત અજમાવી શકો છો. અને આમાં પહેલા ઇનામની વાત કરીએ તો થાર ગાડીના પેટે અગિયાર લાખ રૂપિયા આપવામાં આવવાના છે. બીજો ઇનામની વાત કરીએ તો ત્રણ લાખ એકાવન હજારનું ઇનામ છે અને ત્રીજું ઇનામ કે જ્યાં એકવીસ ઇલેક્ટ્રિક સ્કૂટર બાઇક આપવાના છે અને અન્ય ઇનામો નાના મોટા ટ્રેક્ટર, બાઇક, બુલેટ તેમજ કુલ મળીને નવસો ને નવ્વાણું ઇનામો અહીંયા રાખવામાં આવેલા છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, આ લકી ડ્રો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જે હશેની જોવો છો. આજે જ તમારો નીચે આપેલા નંબર.